નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ખંભાત તાલુકા પંચાયત ખાતે વંદે માતરમની 150મી વર્ષગાંઠની ભવ્ય ઉજવણી, ચૂંટાયેલા સભ્યો અને અધિકારીઓ દ્વારા કરાયું સમૂહગાન. ખંભાત તાલુકા પંચાયત કચેરી ખાતે આજે રાષ્ટ્રીય ગીત વંદે માતરમની 150મી વર્ષગાંઠ નિમિત્તે એક ભવ્ય અને પ્રેરક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતના પ્રમુખ શિવાનીબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં રાષ્ટ્રપ્રેમ અને સાંસ્કૃતિક ગૌરવની ભાવનાને ઉજાગર કરવામાં આવી હતી. આ ઐતિહાસિક પળને બિરદાવવા માટે તાલુકા પંચાયતના મકાનને રાષ્ટ્રીય ધ્વજ અને રોશનીથી શણગારવામાં આવ્યો હતો, જેનાથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ તથા વહીવટી અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ અને પક્ષના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહાનુભાવોએ એક સુરે રાષ્ટ્રીય ગીત વંદે માતરમનું સમૂહગાન કરીને ભારતની આઝાદીના ઇતિહાસમાં ગીતના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું. સમૂહગાન બાદ આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સ્વદેશી વસ્તુઓ અપનાવવાના શપથ હતા, જે દ્વારા આત્મનિર્ભર ભારતની સંકલ્પનાને મૂર્તિમંત કરવાનો સંકલ્પ લેવાયો હતો. પ્રમુખ શિવાનીબેન પટેલ દ્વારા વંદે માતરમના શક્તિશાળી સંદેશ અને દેશ પ્રત્યેની કર્તવ્ય નિષ્ઠા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ ઉજવણીથી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના સ્તરે પણ રાષ્ટ્રીય મૂલ્યનું સિંચન થયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ સંકલ્પ લીધો હતો કે તેઓ સ્વદેશ પ્રેમની ભાવનાઓને ફક્ત ગીત ગાન પૂરતી સીમિત ન રાખતા દૈનિક જીવનમાં સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવીને દેશની આર્થિક પ્રગતિમાં યોગદાન આપશે. આ રીતે ખંભાત તાલુકા પંચાયતે રાષ્ટ્રગીતની 150મી વર્ષગાંઠને માત્ર સ્મરણ તરીકે નહીં, પણ એક સંકલ્પ પર્વ તરીકે ઉજવી હતી.